આવી છું તો ખૂબ સારા આશીર્વાદ આખી SB Hindustani ટીમને આલું છું કે તમારી કાયમ ચડતી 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 તોય તમારી પૂર્વા સધી તમારી પાછી પડતી નહીં કરાવે, અમારા આશીર્વાદ આવે મારો.
મારી રણાવાસ ટેકરી મારી મારો ઓરડે લારી સોળમી સદી મોસુભાઈ એવું તુએ માર નોમો રાખ્યો તેરા. મારા મોસુભાઈ હારો તેરા.
હે રામ રામ રામ, હે શંકર નાથ મારા બાપ, હે ભાઈઓ, હે મારી સભા, મારો દેવ ડાયરો, હે મારી પૂર્વા સદીનું અગણું દરબારો, ટીમના મારા દહે દહ ભાઈઓ, પ્રતાપસિંહનો પરિવાર, કુવાસીઓ, મારી દીકરીઓ, મારી સોડીઓ, ગોવાજીઓ, પાવડિયા, ઢોલી પાવડીઓ વગાડવા વાળા, કમલીવાડાના ગામમાં આયેલા મહેમાનો, બહારથી આયેલા નીતિન કોલવડા, પશુભાઈ સોળમી સદીના ખૂબ હવન મારા જાજા
માં તને પેલા
પશુભાઈ સોળમી સદી શું બારોટના ખોરડાની માતા છું, અનાવાસ ગોમની માતા છું, બારોટની માતા છું.
માં
ખૂબ ખમા કરું, ખૂબ મજા કરું મારા દેવ ડાયરા.
માં પેલા તને.
હે ભગવાન, SB Hindustani ટીમ ખૂબ મજા કહું બેટા, દરેકે દરેક મારા દસે દસ દીકરાઓને ખૂબ મજા કહું છું. માએ પૂર્વા સદીએ ખંખેરીને ખોળા લીધા છો ભાઈ, એમ કહું છું, ખંખેરીને ખોળા લીધા છે તો કાયમ તમારી દરેક મનોકામના માએ આજ સુધી પૂરી કરી છે, પૂર્વા સદીએ પૂરી કરી છે. તમારી હર્ષિત ભેળી છે, તમારી ચુડેલમાં ભેળી, તમારી મેલડીમાં ભેળી, તમારી રોમબઈમાં ભેળી આ ભૂમિના ગોગા મહારાજનો ટેકો, દરેકે દરેક દેવ ભેળા મળી અને સે ના કરતે હોનાથી હવાયું કરશે એવા મારા પશુભાઈ સધીના ખૂબ ઝાઝા આશીર્વાદ છે બેટા. ભરતસિંહ ખૂબ મજા કહું બેટા, ખૂબ આનંદ રહેશે ભાઈ. દશરથસિંહ ખૂબ મજા કહું, નીતિન કોલવડા ખૂબ મજા કહું, દરેકને
રાજા કરણી મેળાસલ તેરું આશી આલી તેરા.
ખૂબ મજા કહું ભાઈ. કરોડનો પોર થયો છે અને મારા મોઢામાંથી જે કોઈ બોલ નીકળશે, શબ્દ નીકળશે, મારો ભગવાન રોમ હોબળે છે, મારો શંકર હોબળે છે.
તારી જયો.
શરણની વેળા છે અને પરોઢીએ મારા મોઢેથી શબ્દો નીકળે, મારો ભગવાન પડશે એવી મને પૂરી ખાતરી છે. દરેકે દરેક પૂર્વા સદીના મોઢવે જાયેલા દરેક દેવ માતાજીઓ આશીર્વાદ આલ્યા, ખમા મજા કીધું. પણ તો ઘડીએ દેવ બોલી ગયું હશે તો પડશે, પડશે ને પડશે, આમાં કોઈ ખમામાં ખોમી નહીં રહે. ભૂપાજી સુરજસિંહ ખૂબ મજા કહું છું બેટા. અને આ લીલી વાડી તમારી કાયમ લીલી રહેશે એવા મારા ખૂબ ઝાઝા એક બારોટની માતાના આશીર્વાદ છે બેટા. દરબારો ખૂબ મજા કહું છું દરેકને, મારા ભાઈઓને.
મરતોલીની શેની વખડીનો જીને આયખો ઓધારો ચેહરા.
એ ભાઈઓ દરબારો, દરેક મારા ભુવાજીઓ, નીતિન કોલવડા, એક મેઠી વરખડીની માતા ગંગા દરિયા કુવાના કોઠાની હું ચેહર માતા છું.
માં માં જય હો.
મારા ચેહરના ખૂબ ઝાઝા રોમ રોમ, ઝાઝા આશીર્વાદ અને સારું છે એટલે સારું રહેશે કાયમ એવા મારા આશીર્વાદ.
માં પેલા તને માં.
કારણ કે આજ તો ચારે બાજુ તમારા દસે દસ સુરતસિંહ તમારા દીકરાઓનો ડંકો વાગે છે આ જગતમાં, ગુજરાત, ગુજરાતની બહાર. પણ આ પૂર્વા સધી આગળ આગળ જે જે બનાવશે જોતા રહેજો. આજ ગુજરાતમાં, ગુજરાતની બહાર પણ વિદેશમાં ડંકો વગાડશે એવું મારી પૂર્વા સધી મને કહે છે ભાઈ. અને હું તમને આશીષ આલું છું ભાઈ. અમેરિકા અને વિદેશના પ્રવાસ આ પૂર્વા સધી આખી ટીમને કરાવશે એવા મારા ખૂબ ઝાઝા આશીર્વાદ છે ભાઈઓ.
અને ખૂબ આ દીવાના દોરમાં ભી ભરતસિંહ આખી ટીમ તમારી દસે દસ હંપ રાખજો, ભેળા રહેજો, કાયમ રહેજો. નાનું મોટું હોય તો જાતું કરજો, એવું મારું માતાનું કહેવું છે. હંપ રાખજો તો માતા કાયમ ભેળી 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 કાયમ કોઈ દાડો તમને છેટા નહીં કરે એવા મારા ચેહરના આશીર્વાદ છે ભાઈ. ખૂબ મજા રહેશે અને સારો દોર પકડે છો તો સારા દોર ઉપર, સારા વિચારો ઉપર ઊભા રહેજો, સારા કોમ કરજો, રૂપિયા કમાવો છો, માતાજી હાલે છે, પોચ પછી વાપરો છો ને વાપરતા રહેજો એવા મારા આશીર્વાદ છે. પુનઃ ના ખૂટવી જોઈએ, બસ તમે કમાવો છો તો એમાંથી તમારી પુનઃ નું બેલેન્સ તમારું જમા રાખજો, એટલે માતા પૂર્વા સધી કાયમ માટે રાજી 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 છો ખમામાં ખોટ નહીં પડવા દેવા મારા ચેહરના ખૂબ આશીર્વાદ છે બેટા. દરેકને દરેકને મારા આશીર્વાદ છે. નીતિન કોલવડા, તારી જનેતા છું બેટા, ડગલે પગલે હર પળ હર ઘડી હાચવું છું હાચવીશ. કોલ કરાર તે જે કર્યો છે મારી હંગાથે, તું એ ના ભૂલતો ને બેટા, મોય ચેહર નહીં ભૂલું. જીવે જાગે તો હું ચેહર તારી ભેળી ભેળી ને ભેળી, એવી હું તારી ઈશાની ચેહર ગણો કે તારી કોલવડાની ચેહર ગણો, મરતુલીની ગણો, હું ચેહર ચેહર ને ચેહર. ખૂબ આશીર્વાદ. સંજય ઢોલી, ખૂબ તારી સધી મજા કહેશે બેટા, ખૂબ મજા કરાવશે, ખૂબ આનંદ કરાવશે આખી આખી વગાડવાવાળી ટીમને, આખી મારી એસબી ટીમને બી ખૂબ મારા દાદા ભાઈ કડિયા ભાઈ ખૂબ આશીર્વાદ આપો છે. માતા હરેશ શિકોતર તારી ખૂબ મજા કરાવે બેટા, અને ખૂબ મારા દરબારોનો ભર્યો ભંડાર રહે એવા મારા નીતિન કોલોડા ખૂબ મજા કો બેટા, આખી ટીમને દરેકને ભાઈ દશરથસિંહ ખૂબ મજા કો બેટો, માતા હારું કરશે ને ભેળી રહે કાયમ માટે એવા મારા આશીર્વાદ.
નીતિનભાઈ વગાડો વગાડો.
હે ભગવાન.
હે સભાવાળો, જસોલના મઢની ગઢની હું ભટિયોની માતા છું. જસોલના મઢ થી હુનો મેલીને જો બે ઘડી આજ પૂર્વા સધીના વાયા કે જો હું ભટિયોની માતા રમવા આવી છું. ખૂબ મજા કહું, મારવાડ મલકની માતા છું. ચૂડો પહેરવા વાળી, વેહડો પહેરવા વાળી, નાકમાં નથણી પહેરવા વાળી હું ભટિયોની માતા છું. દરબારની દીકરી છું, ભાટી કુળની દીકરી છું અને રાઠોડ કુળના ઉજવણ ઉજવણું કરવા વાળી હું દેવી છું. ભટિયોની માતા ખૂબ મજા આશીર્વાદ આલું છું.
મારી દરબારની માતા.
આ જો રાજસ્થાનથી રમવા આવી છું તો ખૂબ સારા આશીર્વાદ આખી SB Hindustani ટીમને આલું છું કે તમારી કાયમ ચડતી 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 તોય તમારી પૂર્વા સધી તમારી પાછી પડતી નહીં કરાવે, મારા આશીર્વાદ આવે. મારો મીરનો દીકરો હશે, મારા દર્શન કરવા ભટિયોને આવ્યો છે તો મને મીર ખૂબ વાલો છે. ખૂબ આશીર્વાદ. તારા મનના જે વર્તા પડ્યા છે હું ભટિયોને પૂરા કરીશ અને કોમ પૂરું થાય એકવાર જસોલ ધામે આવીને દર્શન કરી જાજે બેટા. જાવે દેવા મારા આશીર્વાદ છે તને. ભટિયોની માતા છું અને મીર મને ખૂબ વાલો છે અને મીરને ખૂબ આશીર્વાદ આલું છું. જાવેદ, તારી દિલથી ઈચ્છા હતી ભટિયોની માના દર્શન કરવાની, હું તને આશીર્વાદ આલું. તારા મનના વર્તા પૂરા થાય, કોમ દાર્જન પછી પૂરું થાય તો મારી ભટિયોની મઢે દર્શન કરી જાજે જસોલ ધામ, એવા મારા આશીર્વાદ છે. ભરતસિંહ, દશરથસિંહ, સુરતસિંહ ભુવાજી ભાઈ, ખૂબ મારા દરબારો ખૂબ દેવના દૂરમાં રહેજો ભાઈ. કાળો કળજુગ ચાલે છે, તમારી ઇજ્જતને આબરૂ હાચો છે, દેવ હાચો છે. રૂપિયો કોમ ખરા ટાઈમે નહીં આવે. દેવ હશે તો તમારું હચવાશે, દેવ સિવાય ઉધાર નથી. કાળો કળજુગ છે, ડગલે પગલે ના બનવાની ઘટનાઓ જીવરાજ ભુવા બને છે તારે. એટલે દેવ તમારી ભેર ભરશે, બાકી મોણા તમારી ભેર નહીં ભરે. ખરા ટાઈમે મોણા મોણા નહીં થાય ગમે તારે. દેવ તમારા કોમમાં આવશે ડગલે ને પગલે. એટલે કળજુગમાં તમારું જે દેવ તમે માનતા હોય બધું રૂપ એકનું એક છે. સુરતસિંહ ભુવાજી એક જ સ્વરૂપ છે. કોઈ મેલડી કહો કે તમે એને પૂર્વા સધી તરીકે ઓળખો, કે તમે એને રોમબઈ કહો, કે તમે એને ભટિયોણી કહો, કે અંબા કહો, બહુચર કહો, મેલડી કહો, બધું એકનું એક સ્વરૂપ છે. નોમ જુદા છે, તમારી ઓળખાણ માટે કરીને દેવોએ નોમ જુદા રાખેલા છે, બાકી માયા એકની એક છે, એમાં કોઈ જુદાપણું છે નહીં. મારી તમામ દીકરીઓ કુમાસીઓનો મારા ભટિયોણીના ખૂબ આશીર્વાદ. ભગવાન તમારી ભેર ભરશે અને કુમાસીઓના જે વર્તા ભરતસિંહ પડ્યા છે તમારા કુટુંબ પરિવારમાં પૂર્વાશ્રી ભેળા રહીને પૂરા કરશે કરાવશે એવા મારા આશીર્વાદ છે. કુવાસીઓ જે દુખી છે કે જેના જે વર્તા પડ્યા છે પૂર્વાશ્રી હોભળી હોભળી રહી છે અને પૂરા કરશે એવા મારા ભટિયોણીના આશીર્વાદ છે. આખા સભા મંડળ, દેવ મંડળને ભાઈ સંજય, ખૂબ મજા ખૂબ બેટા. ભટિયાણી માતા ખૂબ મારા વિડીયોથી મોડીને આ પૂર્વા સદીના મોડવાના સોયડે અત્યારે જે કોઈ નાનું છોકરું થી મોડી અને જે કોઈ બેઠા દરેકને પૂર્વા સદીના મારા ભટિયાણીના મારી પશુભાઈ સદીના ખૂબ જાજા આશીર્વાદ છે, મારી ચેહરના ખૂબ જાજા આશીર્વાદ છે. હરેશ, ખૂબ મજા ખૂબ બેટા હો, ખૂબ સારું થાય પરત છું તો ખૂબ રાજી છું ભાઈ. આ અવસર આજે ખૂબ મને મજા છે. પૂર્વા સદી તો મજા કરે છે અને રાજી છે, પણ આજ અમારા જેવા દેવ છે હું આવ્યા છે પાટ ઉપર, એ રાજી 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 અને મોય રાજી રાજી રાજી, ખૂબ પેટ ભરી નીતિન ગુલાબ આશીર્વાદ બેટા આલું છું. ખૂબ રાજી છું, ખૂબ અહીંયા હરખ છે મને અને ભગવાન તમારી ચડતી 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 એવા મારા ખૂબ આશીર્વાદ છે. ખૂબ સારું થાય. રજા લઉં દરેક મારા દેવ ભુવાજી, રજા લઉં દરેક કડિયા, ખૂબ સારું થાય, ભગવાન સારું કરશે ભગવાન.